ગાંધી જયંતિ બે ઓક્ટોબર વિશ્વભરમાં અન્ય કયા નામે પણ ઉજવાય છે? આંતરરાષ્ટ્રીય અહિંસા દિન તરીકે ઉજવાય છે. બે ઓક્ટોબર અઢારસો ને ઓગણસિત્તેરમાં પોરબંદરની અંદર ગાંધીજીનો જન્મ થયો હતો. ગુજરાતી મૂળના કયા ઉદ્યોગપતિ ભારતની સૌથી મોટી સોફ્ટવેર કંપની વિપ્રોના ચેરમેન છે? અજીમ પ્રેમજી. મહાદેવભાઈ દેસાઈનું જીવન ચરિત્ર અગ્નિકુંડમાં ઉગેલું ગુલાબના લેખક કોણ છે? નારાયણ દેસાઈ, તેમના પુત્ર. ગુજરાતનો સૌથી મોટો બંધ કયો છે? સરદાર સરોવર બંધ. ગુજરાતમાં એક હજાર બારીઓવાળો મહેલ ક્યાં આવેલો છે? તો રાજપીપળામાં આવેલો છે. ગુજરાતભરમાં બાળકોમાં પ્રિય એવી કાંકરિયાની બાલવાટિકાના સર્જક કોણ હતા? રોબિન ડેવિડ. અંબાજી તીર્થ કઈ પર્વતમાળામાં આવેલું છે? અરવલ્લીની પર્વતમાળામાં આવેલું છે, કે જે વિશ્વની સૌથી જૂની પર્વતમાળા છે. અરવલ્લી પર્વતમાળા દિલ્હીથી લઈ અને ગુજરાત સુધી ફેલાયેલી છે. અરવલ્લી પર્વતમાળાનું સૌથી ઊંચું શિખર ગુરુ શિખર છે, કે જે માઉન્ટ આબુ રાજસ્થાનમાં આવેલું છે. સાપુતારા કઈ પર્વતમાળામાં આવેલું છે? તો સહ્યાદ્રી પર્વતમાળામાં આવેલું છે. ગુજરાત રાજ્યનો કયો પ્રદેશ ગુજરાતના બગીચા તરીકે ઓળખાય છે? મધ્ય ગુજરાત, જેની અંદર કાનમ પ્રદેશ અને ચરોતર પ્રદેશ પણ આવેલા છે. પાલીતાણાના જૈન મંદિરો કયા પર્વત પર આવેલા છે? શેત્રુંજય પર્વત પર આવેલા છે, ભાવનગર જિલ્લામાં. સુરત શહેર કઈ નદીના કાંઠે વસેલું છે? તાપી નદીના કિનારે સુરત વસેલું છે. સયાજીરાવ મ્યુઝિયમ ક્યાં આવેલું છે? વડોદરામાં. ગુજરાતની શાળાઓમાં મધ્યાહન ભોજન યોજના કયા મુખ્યમંત્રીએ દાખલ કરી હતી? માધવસિંહ સોલંકીએ દાખલ કરી હતી. અક્ષયપાત્ર ફાઉન્ડેશન છે તે આનું સંચાલન કરે છે મધ્યાહન ભોજન. સીદી સૈયદની જાળી ક્યાં આવેલી છે? અમદાવાદમાં લાલ દરવાજા ખાતે આવેલી છે. ઇન્દ્રોડા પાર્ક પ્રાણી સંગ્રહાલય ક્યાં આવેલું છે? ગાંધીનગરમાં. ગુજરાતનો કયો જિલ્લો વિસ્તારની દ્રષ્ટિએ ભારતભરમાં સૌથી મોટો ગણાય છે? તો એ છે કચ્છ જિલ્લો. વિશ્વભરમાં સૌ સોરી ભારતભરમાં સૌથી મોટો જિલ્લો છે. ગુજરાતનો સૌથી મોટો પૂછે તો પણ કચ્છ, ભારતનો સૌથી મોટો પૂછે તો પણ કચ્છ જિલ્લો જવાબ આવશે. ગુજરાતમાં અક્ષરધામ મંદિર ક્યાં આવેલું છે? તો ગાંધીનગર ખાતે આવેલું છે અક્ષરધામ મંદિર. ઉકાઈ બંધ કયા જિલ્લામાં આવેલો છે? તાપી જિલ્લામાં. ગુજરાતમાં ડાયનોસોરના ઈંડા ક્યાંથી મળી આવ્યા છે? રૈયાલી બાલાસિનોર ખાતેથી મળી આવ્યા છે. સોલંકી વંશનો સૌથી પરાક્રમી, હિંમતવાન અને મુત્સદી રાજા કોણ હતો? સિદ્ધરાજ જયસિંહ. વિશ્વ પ્રસિદ્ધ કાળિયાર પાર્ક ગુજરાતમાં ક્યાં આવેલું છે? વેળાવદર ભાવનગરમાં આવેલું છે. ગુજરાતમાં કઈ જગ્યાએ સરદાર સરોવર આવેલું છે? કેવડિયા કોલોની ખાતે આવેલું છે, જેને હાલ એકતાનગર તરીકે ઓળખવામાં આવે છે. ગુજરાતનું સૌથી મોટું ખાતરનું કારખાનું કયું છે? Gujarat Narmada Valley Fertilizer Company, G N F C. જીએનએફસીનું પૂરું નામ પણ પૂછાય છે, તો એ પણ તમે યાદ રાખી લેજો, Gujarat Narmada Valley Fertilizer Company.
વિશ્વ પ્રસિદ્ધ પટોળા ગુજરાતમાં ક્યાં બને છે? પાટણ ખાતે બને છે. ઈસબગુલનું સૌથી વધુ ઉત્પાદન કયા જિલ્લામાં થાય છે? મહેસાણા જિલ્લામાં. ગુજરાતનું સૌપ્રથમ નેચર એજ્યુકેશન સેન્ટર ક્યાં આવેલું છે? હિંગોળગઢમાં આવેલું છે. જસદણ જિલ્લો પૂછે તો રાજકોટ યાદ રાખજો. ગુજરાતનું સૌથી મોટું કૃત્રિમ સરોવર કયું છે? સરદાર સરોવર. કુદરતી સરોવર પૂછે તો નળ સરોવર, કૃત્રિમ સરોવર પૂછે તો સરદાર સરોવર. ગુજરાતની સૌથી મોટી સિંચાઈ યોજના કઈ છે? સરદાર સરોવર નર્મદા યોજના. ગુજરાતનું સૌથી મોટું બંદર કયું છે? કંડલા બંદર છે. કાંકરિયા તળાવના મધ્યમાં આવેલી નગીનાવાડી બનાવવાનું પ્રયોજન શું હતું? તો તે હતું સુલતાનોના ગ્રીષ્મકાલીન નિવાસ માટે. ગુજરાતમાં આવેલી એશિયાની સૌથી મોટી હોસ્પિટલ કઈ છે? સિવિલ હોસ્પિટલ અમદાવાદ, જે એશિયાની સૌથી મોટી હોસ્પિટલ છે. ગુજરાત નજીક કયો સમુદ્ર આવેલો છે? અરબી સમુદ્ર આવેલો છે ગુજરાત નજીક. ગુજરાતની સૌથી મોટી નદી કઈ છે? નર્મદા. સૌથી લાંબી નદી પૂછે તો સાબરમતી. ગુજરાતમાંથી જ નીકળતી હોય અને ગુજરાતમાં જ વહેતી હોય તેવી સૌથી મોટી નદી અથવા લાંબી નદી પૂછે તો ભાદર જવાબ આવશે. ગુજરાતની સૌથી લાંબી નદી સાબરમતી. ગુજરાતના કયા વિસ્તારમાં શિયાળા દરમિયાન સૌથી ઓછું તાપમાન જોવા મળે છે? તો નલિયા ખાતે માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ જોવા મળે છે. ભારત દેશના સૌપ્રથમ ગુજરાતી વડાપ્રધાન કોણ હતા? મોરારજી દેસાઈ. બીજા છે નરેન્દ્ર મોદી, પ્રથમ હતા મોરારજી દેસાઈ. મોરારજી દેસાઈ એકમાત્ર એવા ભારતીય વ્યક્તિ છે કે જેને ભારત રત્ન પણ મળેલો છે અને પાકિસ્તાનનો સર્વોચ્ચ એવોર્ડ નિશાને પાક પણ મળેલો છે. ગુજરાતમાં સૌથી વધુ વરસાદ ક્યાં પડે છે? કપરાડા અને ધરમપુરમાં પડે છે. ચાંપાનેરની ઐતિહાસિક સાઇટને યુનેસ્કોએ કયા નામે જાહેર કરી છે? તો વર્લ્ડ હેરિટેજ સાઇટ જાહેર કરેલી છે ચાંપાનેરની ઐતિહાસિક સાઇટને. ગુજરાતના કયા સાહિત્યકારને રાષ્ટ્રીય શાયરનું બિરુદ મળ્યું છે? ઝવેરચંદ મેઘાણીને. પહાડનું બાળ તરીકે પણ તેઓને ઓળખવામાં આવે છે. ચોટીલામાં તેમનો જન્મ થયો હતો. કવિ નર્મદને કયું બિરુદ આપવામાં આવ્યું છે? વીર કવિ નર્મદ અથવા તો વીર નર્મદ. વીર નર્મદના નામ પરથી વીર નર્મદ યુનિવર્સિટી પણ દક્ષિણ ગુજરાતમાં આવેલી છે. ભરૂચ શહેર કઈ નદીના કિનારે વસેલું છે? નર્મદા નદીના કિનારે. ગુજરાતના પ્રસિદ્ધ ઘઉંની જાતિનું નામ જણાવો. ભાલિયા ઘઉં. ભાવનગરના કયા ધરામાંથી દુષ્કાળમાં પણ પાણી ખૂટતું નથી? તાતણીયો ધરો. વિશાળ હમીરસર તળાવ ક્યાં આવેલું છે? ભુજમાં આવેલું છે. જિલ્લો પૂછે તો કચ્છ જિલ્લામાં. ગુજરાતમાં કયા સ્થળે સાત નદીઓનો સંગમ થાય છે? વૌઠા ખાતે. ગાંધીજીએ દાંડીકૂચ કયા અન્યાય કર કરના કાયદાના ભંગ કરવાના આશયથી કરી હતી? મીઠાનો કાયદો. ઓગણીસો ને ત્રીસમાં બારમી માર્ચના રોજ આની શરૂઆત થઈ હતી અમદાવાદના સાબરમતી આશ્રમથી. ગુજરાતનું સૌથી મોટું થર્મલ પાવર સ્ટેશન ક્યાં આવેલું છે? ધુવારણમાં આવેલું છે.
ગુજરાતના ઉત્તર ભાગમાંથી કયું વૃત્ત પસાર થાય છે? કર્કવૃત્ત પસાર થાય છે. ગુજરાતના એકમાત્ર આંતરરાષ્ટ્રીય વિમાન મથકનું નામ જણાવો તો એ છે સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ, અમદાવાદમાં આવેલું છે. ઉદવાડામાં આવેલી કઈ અગિયારી જોવાલાયક છે? પવિત્ર ઈરાનશાહ ફાયર ટેમ્પલ જોવાલાયક છે, જે ઉદવાડા વલસાડ જિલ્લામાં આવેલું છે. કયા મેળામાં ઊંટોનું વેચાણ થાય છે? કાત્યોકનો મેળો, જે સિદ્ધપુરમાં ભરાય છે. દૂધસાગર ડેરી ક્યાં આવેલી છે? મહેસાણા ખાતે. સમાજસેવક અને દેશભક્ત શ્રી રવિશંકર મહારાજને કયું ઉપનામ મળ્યું હતું? મુઠ્ઠી ઊંચેરો માનવી અને મૂકસેવક, આ બંને ઉપનામ તેઓને મળેલા હતા. નેશનલ ડેરી ડેવલપમેન્ટ કોર્પોરેશનનું વડું મથક ક્યાં આવેલું છે? આણંદ ખાતે આવેલું છે. અમૂલ ડેરી પણ આણંદમાં આવેલી છે. ગુજરાતમાં દીપડા અને સાબર માટે કયું અભયારણ્ય છે? બરડીપાડા અભયારણ્ય છે, જે ડાંગ જિલ્લામાં આવેલું છે. રતનમહાલ કયા પ્રાણી માટેનું અભયારણ્ય છે? રીંછ માટેનું અભયારણ્ય છે. ડાંગના પ્રવેશદ્વાર ગણાતા વઘઈમાં વનસ્પતિના સંવર્ધન અને સંશોધન માટે શું જોવાલાયક છે? વઘઈ બોટનિકલ ગાર્ડન. ગુજરાતની દક્ષિણ સીમાએ આવેલું છેલ્લું રેલવે સ્ટેશન કયું છે? ઉમરગામ. કચ્છનો કયો પ્રદેશ હરિયાળા પ્રદેશ તરીકે જાણીતો છે? મુન્દ્રા. ગુજરાતમાં આવેલા કેન્દ્રશાસિત પ્રદેશોના નામ આપો તો એ છે દીવ, દમણ, દાદરા અને નગર હવેલી. ગુજરાતનો સૌપ્રથમ વીજળીથી ચાલતું સ્મશાન કયા શહેરમાં સ્થપાયું હતું? જામનગરમાં. નામ છે માણેકબાઈ મુક્તિધામ. આમાં બે રીતે, એક તો આ રીતે પ્રશ્ન પૂછાય છે, બીજી રીતે એ છે કે માણેકબાઈ મુક્તિધામ કયા શહેરમાં આવેલું છે એ પ્રશ્ન પણ પૂછાયેલો છે. જવાબ આવે છે જામનગર શહેરમાં. વસ્તીની દ્રષ્ટિએ ગુજરાતનું સૌથી મોટું શહેર કયું છે? અમદાવાદ છે. રાજકોટ કઈ નદીના કિનારે વસેલું છે? આજી નદીના કિનારે. કંડલા બંદર ક્યાં આવેલું છે? કચ્છમાં આવેલું છે, કે જે ગુજરાતનું સૌથી મોટું બંદર છે. કર્કવૃત ગુજરાતના કયા ભાગમાંથી પસાર થાય છે? ઉત્તર ભાગમાંથી પસાર થાય છે. ગુજરાતનો કયો ભાગ સૌથી હરિયાળો છે? દક્ષિણ ગુજરાત. કયા વિસ્તારમાં લગુનની રચના થાય છે? કચ્છના દરિયા કિનારે લગુનની રચના થાય છે. લગુન શું હોય છે? તો આ રીતે અહીં દરિયો છે અને અહીં ટેકરીઓ આવેલી છે મોટી મોટી. હવે આ દરિયાનું પાણી આ રીતે આવે છે અને અહીં જે ખાડા હોય તેમાં સમાઈ જાય છે અને ફરીથી તે આવતું દરિયામાં આવતું નથી, અહીં ભરાયેલું રહે છે. તેને શું કહેવાય? લગુન. તો તેવા સરોવરો બને છે મોટા મોટા, જેને લગુન તરીકે ઓળખવામાં આવે છે. નળ સરોવર પર આવેલા સૌથી મોટા ટાપુનું નામ શું છે? તો એ છે પાનવડ. તાપી નદીનું આગમન ગુજરાતમાં ક્યાંથી થાય છે? હરણફાળથી થાય છે, જે દક્ષિણ ગુજરાતમાં આવેલું છે. સાબરમતી નદીનું ઉદ્ગમ સ્થાન કયું છે? ઢેબર સરોવર, રાજસ્થાન.
ધોળી ધજા બંધ કઈ નદી પર આવેલો છે? ભોગાવો નદી પર આવેલો છે. રમણલાલ સોનીનું ગુજરાતી સાહિત્યના કયા ક્ષેત્રમાં પ્રદાન છે? બાળ સાહિત્યમાં પ્રદાન છે. કાંકરિયા તળાવની મધ્યમાં જોવાલાયક સ્થળ કયું છે? તો એ છે નગીના વાડી. તો આ રીતે ગોળ કાંકરિયા તળાવ છે અને તેમાં વચ્ચે આ રીતે રસ્તો આવેલો છે અને અહીં વચ્ચે સેન્ટરમાં નગીનાવાડી છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે અહીં સુધી રાખીશું. આગળના પ્રશ્નો છે તે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. આ ચેનલ ઉપર ઘણા બધા વિડીયો અવેલેબલ છે. તમે ચેનલના નામ પર ક્લિક કરી વિડીયોમાં જઈ બધા જ વિડીયો જોઈ શકો છો. Thanks for watching my video.